આજ તો હું ને દીવ બે સવારમાં નીકળી ગયા હતા વાડી, કારણ કે ફુવારા ચાલુ કરવાના હતા. સવારના પોરમાં વાડી આવી ગયા છે અને ફુવારા ચાલુ કરવાના છે. તો હવે ચાલુ કરી એમ પહેલાં ગોઠવવા જશે, પછી ચાલુ કરવા જશે. ફુવારા એ ઓલી બાજુ સેટ પડ્યા છે કાકાના ખેતરમાં, ત્યાંથી ફેરવીને અહીં નાખવા જશે બધા. તો હાલો ચાલુ કરી દઈએ કામ. હાલો દીવ, લાગી જાય.
ચલો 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 ચલો, કામ કરો.
હાલો, લાઈન ફિટ થઈ છે, હજી ચાલુ કરવાના તો બાકી છે. ચાલુ કરી પછી ખબર પડે કે બરાબર હાલે છે કે કંઈ થાય છે. તો ચાલો હવે ચાલુ કરી દઈએ. હા, 8 વાગે આવ્યો હતા ને 9:30 જેવું, 9:21 જેવું થયું છે. હાલો હવે ચાલુ કરીને જોઈ જો.
પણ એક ફુવારો નીકળી ગયો એનો દંડે, ઓલો જે ફુવારાનો મેન પાઇપ હોય એ નીકળી ગયો એમાંથી. એટલે હવે જોઈએ આગળ, પણ અત્યારે તો વાંધો નથી, હાલી ગયો છે. આ જોઈ લો તમે. અને દેવું છે તે વાં છે ઓલી બાજુ, તો જરા જરા દેખાય.
ઘરે આવી ગયા છે એ ફુવારા બુવારા બદલાવીને, અને થોડો પ્રોબ્લેમ થયો હતો ફુવારાનો, એ સોલ્વ થઈ ગયો છે હવે. અને દેવી બેઠી છે.
લપકટીનો લપકટીનો. હા, લપકટીનો મારો ભાઈ થાય છે.
અને જો હવે આ લુગડા બધા ભર્યા છે. હાલો કંઈક કરવું જોઈએ, નામ બાવું જોઈએ, કાં લુગડા ચેન્જ કરવા જોઈએ.
આ તારું આવી જાય એમાં.
તો ફ્રેન્ડ્સ અત્યારે વાગ્યા છે 12 અને અમે બધા બેઠા છે. અમુક ફોનમાં છે, ફોનમાં જ છે. દીવું કયું નહીં એડિટ કરે, કેદી એડિટ કરી લઈએ.
પણ આ હવા સારું જ દેખાય આમાં.
પણ અંધારું તો એ તો અંધારે લાઇટ અંધારે ચાલુ કરી હતી ને, કાલ સિરીઝ ફિટ કરી હતી. બાપુ અને મેર બાપુ બે અહીંયા ચર્ચાઓ કરે છે.
લાઈટ નહીં આવે.
કઈ આવે બાપ લાઈટ હાંજી ગઈ હતી ક્યાં કાંઈ આવે?
ફુવારા બુવારા બદલાવી નાખ્યા, ચાલુ કરી દીધા છે. હવે હાંજી 5 વાગે વળી પાછા ફેરવવા જવે. એવું બધું કામકાજ આયેલા રાખે ભેગું.
એ તો આયલા કરતી હવે.
ફ્રેન્ડ્સ અત્યારે આવ્યો હતા ફુવારા બદલાવા અને વાગી ગયા છે 6, 5:30 વાગે આવ્યો હતા અને 6 થઈ ગયા છે. અને હવે અહીંયા જોઈ લ્યો, આજ છે મારતા નોરતાનો પહેલો દિવસ
માતાજી માતાજી માતાજી.
માતાજીનો. તો અહીંયા હાલે છે ધૂપ દીવા, જોઈ લ્યો.
હે ભગવાન.
અટાણે વ્યૂ બહુ હરો હવે.
હાલો
હાલો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. લાઇટ વહી ગઈ છે, લાઇટ આવી જાય તો એક ફેર ટેસ્ટિંગ થઈ ગઈ.
પણ હવે આવે કે આવે કે નહીં આવે નક્કી નંબરે. હાલો, આગળ વ્લોગને કન્ટિન્યુ કરો.
આવે કે આવે કે ના આવે કે આવે કે આવે કે ના આવે કે.
પ્રભુજી, વ્યૂ તો જો પાછળનો કિમક મસ્ત.
વ્યૂ તો આવે જ ને અહીંયા તો. અહીંયા ન આવે તો ક્યાં આવે?
તારે હવે વિડીયો બનાવવાનો ને?
કેવો વિડીયો?
ઓલો રીલ્સ વાળો.
સિસ્ટમનો કેવો તેવો બનાવવાનો છે, હાલ છે. હવે બીજો નાખી દઈશું આપણે, ફરજિયાત નહીં હોતા, બીજો ઠોકાઈ નહીં આપણે,
હાલો તો.
બરાબર. ફુવારા ફરી ગયા છે અને આપણે નીકળી પડ્યા છે ઘર તરફ. જો મારી હાલત કેવી મસ્ત છે તમે તમારા. આ છે આખું વ્યૂ આપણું. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ એન્ડિંગ નથી કરતી હું અહીંયા. તો તમને એક વસ્તુ રસ્તામાં બતાવું છું. આ જો આ કઈડું બધું આ થઈ ગયું છે અહીંયા. આ તુલસી માતાજી છે, તુલસી માતાજી. આ રસ્તામાં મોટા બધા થઈ ગયા છે. બધા મારા દાદાએ જો આ વાવ્યા છે લીમડા. આ જગ્યા અમારી સાવ ખાલી હતી, કંઈ વાવેલું નહોતું, તો મારા દાદાએ લીમડા વાવ્યા છે 4-5 વર્ષ પહેલાં. 4-5 વર્ષ નહીં, 2-3 વર્ષ. જ છે કે આપણે આ ઓક્સિજન માટે આ બધી વસ્તુ કેટલી જરૂરી છે. એમાં પણ પીપળા, લીમડા એ બધું તો ફૂલ ઉપયોગી થાય છે ઓક્સિજન માટે. તો એનો ઉપયોગ કરીને વાવવું જોઈએ અને એનો સારી રીતે ઉપયોગ કરવો જોઈએ. જેમ બને એમ વૃક્ષો વાવવા જોઈએ તાકી આપણે ઓક્સિજન પૂરો મળી. મેના રાણી જોઈ લ્યો વા કેમ બેઠા છે. મેના રાણી, તમે ઉથમાં પડી ગયા છો ત્યાંથી, કા ઓલી બાજુ ને કા બાજુ.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ એટલું જ હતું. હવે આજનો વ્લોગનો એન્ડ કરી નાખીએ. અને દીવબેન અહીંયા શું કરતા હોય હવે જોઈ લઈએ. અહીંયા દીવબેન કરે છે એડિટિંગ કરે છે અને કંઈક હાથમાં પુસ્તક પણ છે, એવું બધું છે. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ હર.